Godhra Shamlaji highway road પર આવેલા અરવલ્લીના માલપુર નજીકના વાત્રક બ્રિજ પર છેલ્લા ઘણા સમયથી એક લોખંડનો સળિયો તૂટેલી હાલતમાં પડ્યો હોવાથી વાહન ચાલકો પર મોતનું જોખમ તોળાઈ રહ્યું છે. આ તૂટેલો સળિયો કોઈ પણ સમયે ગંભીર અકસ્માત સર્જી શકે તેવી દહેશતને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક સમારકામની માંગ ઉઠી છે. પ્રાપ્ત માહિતી અનુસાર માલપુરથી પસાર થતા વાત્રક બ્રિજ પરનો એક લોખંડનો સળિયો લાંબા સમયથી તૂટેલી હાલતમાં છે. આ બ્રિજ પરથી દિવસભર નાના મોટા અનેક વાહનો પસાર થતા હોય છે. ખાસ કરીને રાત્રિના સમયે અથવા વરસાદની મોસમમાં આ તૂટેલો સળિયો સ્પષ્ટ દેખાતો ન હોવાથી વાહન ચાલકો માટે તે અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. અત્યાર સુધી કોઈ મોટી દુર્ઘટના બની નથી, પરંતુ સ્થાનિક નાગરિકોને ભય છે કે જો આ સળિયાનું તાત્કાલિક સમારકામ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા એચએસટીએલ કલ્યાણ કંપનીને તાત્કાલિક ધોરણે આ બ્રિજનું નિરીક્ષણ કરી તૂટેલા સળિયાનું સમારકામ કરવા માટે અપીલ કરવામાં આવી છે. કોઈ મોટી જાનહાનિ થાય તે પહેલા તંત્ર દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ ઝડપથી પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
માલપુર વાત્રક બ્રિજ ઉપર એક મહિનાથી એક સળિયો નીકળી ગયો છે. તેના કારણે બે ત્રણ સળિયા નીકળી રહ્યા છે. આ સળિયાના કારણે કોઈક મોટો અકસ્માત થશે, કોઈક નિર્દોષ લોકોના જીવ ગુમાશે. હજુ પણ તંત્રની આંખો ખુલતી નથી. વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે બ્રિજ ઉપર જારી મૂકો, આજે પુલ ઉપર સળિયા નીકળી જાય છે એ તાત્કાલિક રિપેરિંગ કરો, પરંતુ આજ દિન સુધી આ સળિયા કાપવામાં નથી આવ્યા, ત્યાં રિપેરિંગ કરવામાં નથી આવી. દુઃખભરી બાબત છે. તો તંત્રને મારી માંગ છે કે આ સળિયો કટિંગ કરીને ત્યાં આરસીસી કામ કરવા તંત્રને અમારી વિનંતી છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.